નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે વિડીયો અંદર આપણે આવનારા દિવસના હવામાન વિશેની વાત કરવાની છે, જેની અંદર 29 ફેબ્રુઆરી 2024 સુધી પવન, ઝાકળ અથવા તો તાપમાન, ઠંડી અને માવઠાના વરસાદ વિશેની સંપૂર્ણ વાત કરવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં, આપ તમામ મિત્રો જાણો છો એમ કે આપણે એક આફ્રિકાની અંદર, એટલે કે જે આફ્રિકાનો કેન્યા દેશ છે એની અંદર એગ્રીકલ્ચર એક્સપોનું આયોજન થયું હતું ને એમાં હું પણ સામેલ થયો. મારું સૌભાગ્ય છે ને આપ સૌના આશીર્વાદથી ત્યાં જવાનું થયું. ત્યાંથી આપણે ઘણું બધું શીખ્યા છે, જાણ્યા છે અને ત્યાં પણ એક ગવર્મેન્ટ જે સંસ્થા છે, એક એગ્રીકલ્ચર કેમ્પસ છે, એમની પણ મુલાકાત લીધી. ત્યાં એક જે સોલાર આધારિત પંપ પણ મેં જોયો છે. જે પંપ છે આપણે ખેતીની અંદર પિયત તરીકે ઉપયોગ કરી શકીએ, એનો વિડીયો પણ મેં બનાવ્યો છે. એ પણ હું આવનારા દિવસની અંદર એનો વિડીયો પણ બતાવીશ. એ સિવાય પણ ઘણું બધું ત્યાંથી આપણે જોયું છે, જાણ્યું છે. તમામ માહિતી છે એ આવનારા સમયની અંદર હું એક લાઈવ થઈ અને સંપૂર્ણ વાત તમારા સુધી પહોંચાડવા માંગુ છું, જેથી કરીને આપણે પણ ખેતીની અંદર કાંઈક નવું કરી શકીએ, નવું અપનાવી શકીએ અને જેના આધારે આપણે આપણા રાજ્યની ખેતી પણ સમૃદ્ધ કરી શકીએ. અને જો ખેતી સમૃદ્ધ થશે, ખેડૂત સમૃદ્ધ થશે, તો ચોક્કસથી આપણો દેશ પણ સમૃદ્ધ થશે. એટલે ખેડૂત અને ખેતી સમૃદ્ધ કરવા જરૂરી છે અને એ માટે વિશ્વના અલગ અલગ દેશોની અંદર જે પ્રયોગો થતા હોય એમાં ઘણા પ્રયોગ એવા હોય કે જે આપણે અપનાવવા જોઈએ, જે અપનાવવાથી આપણી ખેતીની અંદર સફળ ખેતી કરી શકીએ, આપણે એક સમૃદ્ધ બની શકીએ. આવા જો કોઈ પ્રયોગો હોય તો વિશ્વના કોઈ પણ ખૂણેથી આપણે શીખી અને એ આપણે કરવા પડશે. અને એ કરવા માટે દરેક ખેડૂત તો ક્યાંય બહાર નથી જઈ શકતો. જેવી રીતે પાછલા વર્ષે હું એક બીજા દેશની અંદર ગયો હતો, જો કે ત્યાં કંઈ બહુ શીખવાનું હતું નહીં, પણ આજે આફ્રિકાનો જે મારો પ્રવાસ રહ્યો છે એ પ્રવાસ દરમિયાન મને ઘણું બધું શીખવા મળ્યું. મેં પણ ખુદ મનોમંથન પણ કર્યું છે કે આફ્રિકાના લોકો આ રીતે ખેતી કરે છે, આવું છે અને આપણે પણ શું કરી શકીએ વગેરે. આ તમામ ચર્ચા છે ને થોડાક દિવસની અંદર મારે લાઈવ થઈને તમને એની સંપૂર્ણ વાત કરવાની છે. આજના વિડીયોની અંદર જે પ્રમાણે મારે હવામાનની વાત કરવાની છે, આજ જોવા જઈએ તો 24 ફેબ્રુઆરી 2024 છે. હવે આવનારા દિવસમાં એટલે કે 29 ફેબ્રુઆરી સુધીની જે આપણે હવામાનની વાત કરવા જઈએ તો સૌપ્રથમ તો આપને એ જણાવી દઉં કે ઝાકળ વિશે ખાસ ઘણા બધા લોકોને ચિંતા હશે, કેમ કે ઘણા બધા ખેડૂત ભાઈઓને જીરું છે એનું હાર્વેસ્ટિંગ થઈ ગયું હશે, નીકળી ગયું હશે, અથવા તો ઘણા બધા ખેડૂત ભાઈઓને જીરું છે એ એન્ડ ઉપર હશે. ઝાકળ આવે તો હવે જીરું ફેલ જવાની ભીતિ વધારે હોય, પણ અહીં આપણે ચિંતાનું કારણ નથી. 29 ફેબ્રુઆરી સુધીમાં રાજ્યની અંદર કોઈ મોટો ઝાકળ વરસાદનો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ નથી. હા, એકલ દોકલ જગ્યાએ કોઈ જગ્યાએ સામાન્ય ઝાકળ જોવા મળે એ અપવાદ રહેશે, એ પણ એકલ દોકલ જગ્યાએ જોવા મળે તો. બાકી ઝાકળની આગાહી 29 ફેબ્રુઆરી સુધી નથી. 29 ફેબ્રુઆરી પછી કદાચ શક્યતા રહી શકે છે. એ સાથે જે પવનની વાત છે, જોવા જઈએ તો સામાન્ય કરતાં પવનની સ્પીડ છે 3થી 4 પોઈન્ટ વધારે ચાલી રહી છે. અત્યારે એટલે કે જે ફેબ્રુઆરીનું લાસ્ટ અઠવાડિયું હોય, છેલ્લું અઠવાડિયું હોય, એ દરમિયાન પવનની સ્પીડ છે એ લગભગ 14થી લઈ અને 16 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ હોવી જોઈએ. એની જગ્યાએ અત્યારે 15થી લઈને 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે અને એ સાથે પવનના જે ઝટકા હોય છે, એટલે કે જેનું ગસ્ટિંગ હોય છે, એ લગભગ 18થી લઈને 25 સુધીનું ગસ્ટિંગ ચાલી રહ્યું છે. અને આ પવનની સ્પીડ છે એ હમણાં કન્ટિન્યુ જોવા મળશે. આ પવનની સ્પીડમાં હમણાં કોઈ ઘટાડો નહીં નોંધાય, પવનની સ્પીડમાંથી આપણે છુટકારો મળશે નહીં. સામાન્ય કરતાં ચોક્કસથી પવનની સ્પીડ છે એ થોડીક વધારે ચાલી રહી છે અને 29 તારીખ સુધી આ પવનની સ્પીડમાં કોઈ ફેરફાર થાય તેવી શક્યતાઓ નથી. બીજી વાત એ છે, હવે આમ જોવા જઈએ તો જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે એક હળવું જે કહેવાય કે સામાન્ય ઠંડીનું જે એક મોજું કહેવાય ને એ મોજું આવ્યું, એ ઠંડી પણ ચાલી રહી છે. પણ આ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે આપણે જે ઠંડી આવી છે, આ ઠંડીની અંદર પણ હવે ધીમે ધીમે ઘટાડો થવાનું ચાલુ થઈ ગયું છે. આમ તો તમામ મિત્રોને અમે એક આગાહી કરી હતી કે 18થી લઈ અને 24-25 ફેબ્રુઆરી સુધી આપણે એક સામાન્ય ઠંડીનો રાઉન્ડ આવશે. એ જ મુજબનો સામાન્ય ઠંડીનો રાઉન્ડ આવ્યો છે, કોઈ મોટો ઠંડીનો રાઉન્ડ આવ્યો નથી. પણ હવે આ રાઉન્ડ છે પણ આપણે પૂર્ણ થઈ રહ્યો છે અને એક પ્રકારે એવું પણ કહી શકાય કે હવે શિયાળો છે એ વિદાય લઈ ચૂક્યો છે. હવે શિયાળાનો કોઈ ખાસ દિવસો બાકી રહ્યા નથી. એક ચોક્કસથી વાત છે કે ઉત્તર ભારત ઉપરથી વારંવાર WD છે પસાર થશે, પણ રાજ્યની અંદર હવે કોઈ મોટો ઠંડીનો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ નથી. શિયાળાની વિદાય વિશે પણ 1થી 2 દિવસની અંદર હું આપને સંપૂર્ણ માહિતી આપતો એક વિડીયો પણ બનાવીને તમને જાણ કરીશ. બીજી વાત એ કરવાની છે માવઠાના વરસાદ વિશેની. આમ જોવા જઈએ તો આપણે થોડા દિવસ પહેલા, લગભગ 2-3 દિવસ પહેલા જ મેં આફ્રિકાથી તમને લાઈવ થઈને માહિતી આપી હતી કે આપણે રાજ્યની અંદર એક માવઠાની શક્યતાઓ છે. એની અંદર હું આપને જણાવી દઉં કે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે લગભગ 25 તારીખથી આમ તો રાજ્યની અંદર વાદળછાયું વાતાવરણ થવાનું ચાલુ થઈ જશે. પછી 25 તારીખ કદાચ એકલ દોકલ સેન્ટરમાં કદાચ કચ્છ અથવા તો ઉત્તર ગુજરાતમાં ક્યાંય છાટછૂટ થઈ જાય તો વાત અલગ રહેશે. પણ 26-27 તારીખ એવી છે, એની અંદર પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર માવઠાના ઝાપટા જોવા મળી શકે. જોકે આ કોઈ મોટું માવઠું નહીં હોય, સાર્વત્રિક નહીં હોય અને કોઈ હેવી માવઠું નહીં હોય. આ માવઠું છે એકદમ સીમિત વિસ્તારોની અંદર હશે, એકલ દોકલ ગામડાની અંદર હશે અને એકદમ હળવું માવઠું હશે. અને એમાં પણ ખાસ કરીને કચ્છ અને ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારો, જેમાં સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, આ જિલ્લામાં એકલ દોકલ સેન્ટરમાં ક્યાંક ક્યાંક ઝાપટા પડી શકે છે. કચ્છની અંદર પણ આ રીતે ઝાપટા પડી શકે છે. અને જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે, જેમાં રાજપીપળા, સુરત અને ડાંગ જિલ્લો અને એ સાથે જ મહારાષ્ટ્રના અમુક ભાગો છે, એમાં પણ ક્યાંક ઝાપટા પડી શકે. વધારે શક્યતા છે ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોની અંદર ઝાપટાઓની રહેલી છે, જેમાં ખાસ કરીને કચ્છ જિલ્લો, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણા, આની અંદર અતિ ઘાટા વાદળ છે એ આવતીકાલથી ધીમે ધીમે વાદળો જોવા દેખાવાનું ચાલુ થઈ જશે અને 26-27 તારીખ દરમિયાન અતિ ઘાટા વાદળ જોવા મળશે અને અતિ ઘાટા વાદળને કારણે કોઈ કોઈ જગ્યાએ સામાન્ય છાટછૂટ અથવા તો ઝાપટા થાય તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, આ જે 5 જિલ્લાઓ એવા છે, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને કચ્છ, આની અંદર વધારે પડતા ઘાટા વાદળ જોવા મળશે અને છાટછૂટની શક્યતાઓ છે. અને એને બાદ કરતા રાજ્યના અન્ય વિસ્તાર હોય, પછી જેની અંદર સૌરાષ્ટ્ર હોય, મધ્ય ગુજરાત હોય કે ઉત્તર ગુજરાતના બીજા વિસ્તારો છે, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો હોય કે દક્ષિણ ગુજરાતના ભાગો હોય, તમામ વિસ્તારોની અંદર વાદળ જોવા મળશે. પણ બીજા વિસ્તારોની અંદર સામાન્ય અને મધ્યમ વાદળ જોવા મળશે અને બીજા વિસ્તારોની અંદર માવઠાની કોઈ શક્યતાઓ હાલ અમને દેખાતી નથી. પણ ઉત્તર ગુજરાત અને કચ્છના મેં આપને જણાવ્યું એમાં માવઠાની શક્યતાઓ દેખાઈ રહી છે. એ સાથે આ જે કહી શકાય કે જે ફેબ્રુઆરીનું છેલ્લું અઠવાડિયું પૂર્ણ થાય એ પછી આગોતરા એંધાણ તરીકે વાત કરવા જઈએ તો માર્ચ મહિનો છે એ શરૂઆતથી જ આપણે ઉનાળાની જે અહેસાસ થવાનું ચાલુ થઈ જશે. શરૂઆતથી જ તાપમાન છે એ 35 ડિગ્રીને પાર થઈ શકે છે અને એ સાથે માર્ચ મહિનાના પહેલા અઠવાડિયાની અંદર ઝાકળ વરસાદનો પણ રાઉન્ડ આવી શકે છે. એટલે ખાસ દરેક મિત્રોએ નોંધ લેવાની છે, માર્ચ મહિનાના પહેલા અઠવાડિયામાં ઝાકળ વરસાદનો રાઉન્ડ આવે એ પહેલા આપણે જો જીરું તૈયાર થઈ ગયું હોય તો જીરુને સાચવી લેવું એ જ આપણા હિતમાં રહેશે. બીજી વાત એ કરવાની છે કે જેવી રીતે આપણે હવામાન વિશે તો મેં આપને માહિતી આપી દીધી કે જેવી રીતે ફેબ્રુઆરીના અંતમાં જે હવામાન રહેવાનું છે, માર્ચ મહિનામાં જે આગોતરું એંધાણ છે ઝાકળ વરસાદનું. પણ હવે ઉનાળુ પાક છે એમાં પણ ખેડૂત ભાઈએ બહુ મોડું ન કરવું. જો કે ઉનાળુ પાકને અને ઉનાળુ હવામાનને લઈને ખાસ અગત્યનો વીડિયો છે લગભગ આવતીકાલ અથવા તો પરમ દિવસે આપણે મૂકવાના છે, એટલે દરેક મિત્રો એ વીડિયો જોવાનો છે. આમ જોવા જઈએ તો આપણે ગયા રવિવારે પણ લાઈવ નહોતા કરી શક્યા, કેમ કે મારે આફ્રિકા જવાનું હતું. હું આફ્રિકા રવિવારે ઓલરેડી પહોંચી ગયો હતો એટલે આપણે લાઈવ થયું નહોતું. આવતીકાલે રવિવાર છે, પણ આવતીકાલે પણ આપણું લાઈવ થઈ શકશે નહીં. આવતીકાલે એટલા માટે લાઈવ નહીં થઈ શકે કેમ કે અત્યારે લગ્નસરાની સિઝન છે. પ્રસંગોપાત મારે પણ અનિવાર્ય સંજોગો વસાત અમુક જગ્યાએ મારી હાજરી ફરજિયાત બનતી હોય છે, એટલા માટે થઈને આવતીકાલે પ્રસંગોને ધ્યાનમાં રાખીને હું આવતીકાલે લાઈવ નહીં કરી શકું, એટલે આવતીકાલના લાઈવ માટે કોઈ રાહ જોવાની નથી. એ પછીના રવિવારથી આપણે લાઈવ પણ કન્ટિન્યુ કરશું, પણ સોમથી શનિ જે આપણો રેગ્યુલર વીડિયો આવે એ વીડિયો પણ અમે આપને મોકલતા રહીશું. એટલે હવામાન વિશેની ખાસ આ માહિતી આપવાની હતી, એ માહિતી આપી દીધી. આફ્રિકા પ્રવાસ છે આપ તમામ ખેડૂત ભાઈઓના આશીર્વાદથી ખૂબ સરળ, સફળ અને સારો રહ્યો છે અને આફ્રિકાથી ઘણું બધું શીખીને આવ્યો છું અને જે હું શીખીને આવ્યો છું એ જ્ઞાન મારા ગુજરાતના ખેડૂત માટે છે. જો કે આપણે એક જે જમીનની લેબોરેટરી માટેનું મશીન આવે છે એનો વીડિયો પણ આપણે બનાવીને મૂકેલો છે, એટલે ખેડૂતભાઈ એ વીડિયો પણ જોવાનો છે. ઘણું બધું આપણે ત્યાંથી શીખીને આવ્યા, એ આવનારા દિવસની અંદર આપણે વિડીયોના મારફતે તમને માહિતી આપશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો, ધન્યવાદ.